જય સિયારામ મિત્રો. અને આજે છે 22 તારીખ, 22 તારીખ છે અને અયોધ્યામાં રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને અમે અમારા ઘરે રંગોલી બનાવીએ છીએ અને અમારે બી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે ભગવાનની, પણ રંગોલી બનાવીએ છીએ. અને અમે પાટણથી ફટાકડા બી લાવ્યા હતા, તો રાત્રે ફટાકડા ફોડીશું.
એ અંદર કલર પૂરવાનો આમાં?
હા, પૂરવાના. હા,
કેવા કલર પૂરવાના?
રંગોલી વાળા કલર.
રંગોલી વાળા એમ? પડી રંગોલી પડી?
હા હા, આપણે પડી ને. અને આપણે કલર ફટાકડા લાવ્યા હતા, ખબર ત્યાંથી પાટણથી, એ રહ્યા ફોડવાના રાત્રે.
બરાબર. હા, સાથે અમારા વિજયભાઈ અને પેલા બેઠે જુઓ, કામ કરવું છે ને ખાલી બસ ડંપાસ ઠોકવી છે. એક તો ઓલરેડી રંગોલી બની જ જો,
દેખાય ને.
અને બીજી રંગોલી બનવાનું ચાલુ છે.
અને રાત્રે આપણે હજુ જવાનું છે ને પેલા હંજાભાઈ ત્યાં ઈવાના અને વિતુને તૈયાર કરવાની હે ને.
ત્યાં હું હોય તેના માટે?
Ram અને સીતા બનાવવાના છે બંને, વિતુના ને ઈવાના.
બરાબર. એટલે શું પ્રોગ્રામ છે કોઈ સાનો?
હા, પ્રોગ્રામ હે, મતલબ કે રામલીલા કરવાની છે, તો એમનો તૈયાર કરવાના છે બંને.
ઓકે.
તો અમારી રંગોલી બી બની ગઈ છે અને અમે કેટલી 300 આસપાસ 300 મીણબત્તીઓ લગાવી અને નીચે Shri ram લખીને બી મીણબત્તી લગાવી છે. તો પહેલાં હું અહીંયા ધાબા ઉપર બધી મીણબત્તીનું પૂરું કરી દઉં, બધી જલાવી દઉં અને પછી ત્યાં ઉપર નીચે જાઉં.
અને ફટાકડા?
ફટાકડા ફોડવાના હોય ને. વિજયભાઈ, તમે જલાવો ને જલ્દી. આ કેમ નીકુ ઓલવાઈ જાય? ઓય, તમે નીચે જાઓ, વિજયભાઈ દીવા જલાવે બધા.
હા, બોલ. ઓકે, ચલો નીચે.
અને નીચેથી ઉપર કરજો પછી.
300 મીણબત્તીઓ, 300 મીણબત્તી, આખું ઘર સજાયું છે અને મસ્ત રંગોલી ફૂલથી જ બનાવી છે, કોઈ કલર નથી પૂર્યા. અને મીણબત્તી Shri ram લખ્યું છે અને Shri ram ચાલુ કરીશું, પછી અમે આરતી કરીશું અને પછી અંતમાં ફટાકડા ફોડીશું. અમે ચલી મીણબત્તી યુઝ થઈ ગયા.
આમાં લગભગ
200 થઈ,
200 ઉપર.
200 ઉપર. નાઈસ. નેહા ઉપર છે. નેહા,
ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું. અમારા 300 દીવા કમ્પ્લીટ સળગી બધા જલાઈ દીધા છે ધાબા ઉપર. આ સાઈડ આખા ઘરમાં દીવાથી ભરી દીધું છે બધું. અને અમે રંગોલી પણ બનાવી દીધી છે. આવા દીવા તો જલાઈ દીધી. રંગોલી કેવી બની કોમેન્ટમાં કહેજો તમે. અને આ Shri ram લખાઈ ગયું છે અમારું. મસ્ત લાગે છે ને?
એ કોઠે કરતે ચાલુ હેડ.
અહીંયા વિજયભાઈ મને હાલો.
હા,
હજુ આપણે ફટાકડા ફોડવા જવાનું હોય.
બીજું કોઈ?
આપણે કેટલા બધા ફટાકડા લાયા ખબર? આટલા બધા લાયા. હા,
બરાબર, મસ્ત લાગે Shri ram. કોઠે ચાલુ કરે.
હું હાલો અમારી લો.
હાલે, હેપ્પી દિવાળી.
બીજી દિવાળી
હા, હેલો, આજે છે દિવાળી અને અમે કર્યા છે Shri ram ભગવાનનું નામ સાથે મીણબત્તી. અને ગ્રાઉન્ડમાં બધી મસ્ત મીણબત્તી લગાવે, પણ પવનના કારણે બધી બંધ થઈ જાય છે.
પણ આ બંધ નહીં થયું, આજ તો ચાલુ ને ચાલુ જ છે.
Shri ram જોઈ લો.
બીજી બંધ થઈ ગયું ને? તમે ફટાકડા ફોડવા જાઓ, મારે બી ફોડવા હે. વિજયભાઈ, તમારે કેટલા આવ્યું? આપણે ફટાકડા નહીં ફોડવા? હાલો,
Shita है।
પેલું ગીત ગાજો તમે. રામ આયેંગે તો અંગના સર
રામ આએંગે તો અંગના સજાઉંગા, દીપ જલા કે Diwali મેં મનાઉંગા.
दीप जला के Diwali मैं मनाऊंगा, मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, Ram आएंगे।
જો દીપ જલા કે Diwali मैंने मनाई है, फटकड़ा फोड़ा है। Ram आएंगे,
हमारा Ram आ गया।
मैं Ram और Shita देखो।
મારા આખા દિવસની મહેનત કમ્પ્લીટ થઈ ગઈ અને આ બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. અને અમે લાડવા બી બનાવ્યા હતા, જમવામાં બહુ સારું સારું બનાવ્યું હતું અને અત્યારે બી બનાવ્યું છે. અને બપોરે અમે શું બનાવ્યું હતું ખબર છે? દૂધ પાક બનાવ્યો હતો અને એ બધું બનાવ્યું હતું. અને આ મારી કમ્પ્લીટ થઈ ગયું છે, બધું પૂરું થઈ ગયું. જય શ્રી રામ. અને તમે આ મારા કેવું બન્યું છે એને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો બધા.
જય શ્રી
જય શ્રી રામ. પેલા 25 ફટાકડા ફૂટાઈ હે ને 12 જ આપણે ઓલી વખત લાવી તો એ તો અલગ નતું.
25 ની 12 ફટાકા. હા, એ 25 ચાલુ કરે ડાયરેક્ટ આપણે જુઓ જો ફૂટે.
આમ કા તારા આમ.
હા, બધા આવતા બળતી ના ભાઈ.
લગન તરફ આવી હશે તો. ઓહો,
એક નંબર
હા, અરે
ખતમ.
ખતમ.
હવે
મેં આ હળગાવો લો.
મારે તો કોઈ હળગાવું નહીં.
આ ના આ ભાઈ નું રીજ વધારે ચડે હે.
તો બાકસ દો.
બાકસ દો Nikul ઓલા
આ ફટાકડાથી મેં મારા લગ્નમાં પેલી સીધા વાર બળ્યા હતા.
હે Nikul, તમારે ઓલા આપણે ફટાકડો નતા લાય ખબર હે?
હવે બગા કયા
પેલા પૈસા વાળો એ ક્યાં ગયો?
પૈસા વાળો તો લગ્નમાં ફોડવાનો.
કેના મમા મને ડર લાગે. ઓ
અરે વાહ, ના તો આવતા વર્ષે આ તારીખે હવે દિવાળી કરશું આપણે.
હા, આ તો ડબલ વખત દિવાળી જ નો બાપુ. આ
અરે વાહ, જોરદાર.
ઓ હવે મારી વાલી
આ વાહ, એ આ જોરદાર થાય આકાશમાં.
ખતમ.
હજી ખતમ નહીં, બીજા લાવવાના ફોડવા માટે.
ઈ તો અંદર પડે. આપણે પેલું બોક્સ લાવી ને તમે ફટાકડા લઈને આવો બધા ફટાફટ.
હું લેતા લે, પકડ મોબાઈલ.
તમે જોઈ શકો છો આ ફટાકડા.
બધા ફટાકડા આવી ગયા આપણે. નીચે એક અગરબત્તી લેતા જા, અગરબત્તી લઈને તો જાય.
અને બીજા અને Nikul અય બીજા પડ્યા હતા ને રે ક્યાં ગયા?
અગરબત્તીની કોઈ જરૂર નથી.
શું હે
એ સ્કાય શોટ
લઈ હું કરું, લે મને.
મનો
બીજું એ છે એ થયું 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 લે. બીજે મારું હમણાં ના આવે તો
થઈ ગયું.
હવે હું કરી ખબર હે?
બળશે એટલે બીજું લે હળગાય કે બીજી.
<laughs> ઓલવાઈ ગઈ,
જા તો કોઠી કરજે આવે.
કેમ હવાઈ લાગે,
ઓલવાઈ ગઈ.
હે, આ વરસાદ પડે ને હમણાં કાલ.
હવાઈ લાગે. કાલ
જો તમે કરો છો
આ Nikul ડેટા વસોડે છે, એ જોવે છે. હા, તે નેટ ચાલુ કરી દીધું, તારે આવી જાય. ચાલુ કરી દીધું.
બીજી કોઠી ચાલુ કરો ને.
હું આ વિજયભાઈ કરશે ને, વિજયભાઈ લો.
જો બીજા 7 ફટાકા પડ્યા, બુલેટ બોમ્બ પડ્યા. શું કહ્યું આ દિવાળી શું તમે અભર્યા?
આ દિવાળી વિશે અમને બહુ આનંદ આવે છે અને આવી દર વર્ષે 22 તારીખે આ દિવાળી મનાવવાની કાયમ Ram માટે.
આ તમને આ ફરીથી બીજી વાર 22 તારીખે જાન્યુઆરી તમને દિવાળી મનાવવાનો મોકો મળ્યો છે, એટલે આનો શ્રેય તમે કેને આપવા માંગો છો?
હા, આનો શ્રેય મોદીજીને આપવામાં આવે છે, કારણ કે હીરાઈ હોય ને આપણે આ દિવાળી હારી રામજીની મનાવીએ, ને કે એના સિવાય તો આ કોઈ કોમ કરીએ કેવો હતો નહીં માણસ.
બરાબર બરાબર. અને તમે આ Ram વાટિકા કેમ નામ રાખ્યું તમારી સોસાયટીનું?
Ram વાટિકા એટલે આપણે Ram ભક્ત છીએ, Ram ભક્ત છીએ એટલે એનું નામ આપવું જ પડે આપણે.
Ram, બરાબર.
Ram વાટિકા, ગોવિંદભાઈ, કસ્તુરભાઈ, જયંતિભાઈ.
હા, ચાલો કરો જય 7 ફટાકા.
ટેટા ફોડવાનું ચાલુ છે. જય સિયારામ, જય સિયારામ.
આ
વડોદરાથી લાઈવ અમારા કેતનભાઈ પ્રજાપતિ દિવાળીનો માહોલ જોઈ રહ્યા છે.
હોડે નિકોસ.
વાહ ભાઈ વાહ, દેખો વડોદરામાં ભાઈ ઓછી દિવાળી નહીં. Shri ram.
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
બોમ્બ ફોડો જાઓ.
હા, ફૂલ એ હારા લાયા તે
હું ફોડું?
હા ફોડો,
આ હું ના ફોડું.
Ram. હા હા, વાહ રે વાહ, તો મજા આવી ગઈ. જય સિયારામ. તું એ બેઠો છે એમ ને? જય સિયારામ, જય સિયારામ.
ચાલો કરો છે બીજો.
શાંતિ તે બસ તેમ.
7 શોટ હે,
હા હા, વિવાહ પટાઈને આવે પછી 107 દાડા રહેવા આવશે.
કેટલી બીવાય હે. હજી હજી એક 7 શોટ જો અંદર
બસ બીજું રેડી એકદમ.
અને આ શું હે?
એ બોમ્બ હે.
વાહ વાહ વાહ.
લો,
ટીવી ઉપર તમે પ્રધાન તો તમારે તો ટાઈમ હોય નહીં ને, અમે તો આખું જોયું.
તમે ફોટો વાંધો નહીં. આટલા જે દિવાળીમાં ડેટા આપણે નતા ફોડે.
ના ના, અમે પ્રાણ પ્રતિષ્ઠાનું બધું આખે આખું
આ ફાસ્ટી ફૂટક ધીરે,
હા,
જોયું.
આ ફાસ્ટી ફૂટક ધીરે.
એટલે સ્પીડમાં કે અવાજમાં?
અવાજ અવાજ તો મને બીક લાગે, તો
અવાજ તો વધારે જ ને એનો.
જ નહીં કરીએ તે
મને બીક લાગે આની, તો હું ના ફોડું.
હા, તો એટલો બધો અવાજ નહીં થતો કોઈ.
એ તો હું એક ટ્રાય કરી,
એક ચાલ, એક એક ટ્રાય માર.
ઘેર જ આપણે ટીવી ઉપર
એક ટ્રાય કરું
ઓકે જા.
સીધું પ્રસારણ હતું.
તો જો મારા જોડે ફૂટે ને તો તાંબુ નહીં આવે.
ઓકે,
લાવ વિજયભાઈ, મને આવશે કે
બીજા હાલ છે ને અગરબત્તી, હું જોઉં ચેવો બોળો હે નહીં.
હા, એ તો ના વહેલા ગયા હતા ને બીજા હોય પછી ઘેર કર્યા હતા ને, હોય કર્યા હતા ને દીવા અત્યારે ચાલુ જ છે દીવા. મોટા પાડ્યા છે બધા.
મામા?
ના તો પછી ત્રણ દિવસ રામનો બધા.
વાહ,
અને હવે પેલી મીણબત્તી મેકવા પણ અરે
તું હાથમાં ફોડે, તું હાથમાં.
ના ના ના, એ ના Nikul, એ હાથમાં નહીં, હાથમાં નહીં, ના, ના, વિજયભાઈ, વિજયભાઈ,
પેલા ચકા ભૂલી રામલીલાનું બધું
આટલું ઉતવાળ કરવાની ચો આ ડૂબકી ઉતવાળ કરાઈ.
હવે આયા.
મેં કશું નહીં કર્યું.
તો હવે આયા છે યાર.
Nikul, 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 આય આય.
હે, દિવાળી મનાવો, દિવાળી હાલ વળશે બધા.
क्यों नहीं करवाया तो क्या होगा?
અરે જે ચકા નહીં જ ગયા લાવ્યો એટલે મસાલો.
એટલે આ
હે
ખુલ્લી નથી હોય.
રામલલા નું કોક
એ વિદ્યા લેતી.
છે.
આ બધા જો હવે આવે, હવે બધું પૂરું થઈ ગયું પછી આઈ રહ્યા.
ભૂલી જ ગયો મને આજે.
હાય
हाय
બીજું રેડી?
હાય,
बाय
એટલે ચકા લઈને આલે વાત કર.
હવે ઊંઘી જાઓ તમે બધા તો. હાય, હેડો હુઈ જાઓ તમે બધા.
बाय.
Bye bye.
શું કરો છો?
સમોસા લઈને આયા? મારા ઓલે લાયા તમે?
હા, નેહા ઓલે સમોસા લાયો. ને કેતા લેવો હોય તો બ્લોગમાં.
કે તમને બતાવે અંત્યાની દિવાળી.
હા, मेरे भारत का बच्चा बच्चा जय जय Shri ram बोलेगा।
હેડો લે પેલી મીણબત્તી 100% ને.
મેં તો શું કર્યું તે?
એ હળગાઈ જાય બધું આમાં ના.
Nikul, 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 Nikul.
બોલો,
કોનમાં અવાજ આવે છે એટલું ફાસ્ટથી ફોડો હો.
આ વિડીયોની આપણે પુનરાવર્તન કરીએ.
હા, પૂર્ણાવર્તી કરવી પડશે.
શું કહેવા માંગશે બધાને?
બધાને એમ કહેજો, પહેલા તો જય Shri ram લખવાનું જ છે બધાએ. મારા કેટલી કોમેન્ટમાં આવી જવો ખબર? 100થી ઉપર આવી જવો જય Shri રામમાં કોમેન્ટ એટલી બધી આવી જવો.
ઓકે, ચલો લે બંધ.
જય Shri ram.